લીંબાણી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી હડિયાદ મુકામે દાડમ દાદાના મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. જોગીદાદા વ્યાસ દ્વારા આ ભાગવત સપ્તાહનું રસપાન કરવામાં આવ્યું હતું. બગસરાના નવી હડીયાદ મુકામે લીંબાણી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન નવી હડિયાદના દાડમા દાદાની જગ્યામાં કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં સમસ્ત લીંબાણી પરિવાર દ્વારા તારીખ ચોવીસથી ત્રીસ એપ્રિલ સુધી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન રાસ ગરબાની રમઝટ, કાન ગોપીના કાર્યક્રમો, નાટકો તેમજ અનેક પ્રકારના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ ભાગવત સપ્તાહનું રસપાન વક્તા શ્રી સુરત નિવાસી પૂજ્ય શાસ્ત્રી શ્રી જોગીદાદા પી વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું અને લોકોને ભક્તિના રંગે રંગવામાં આવ્યા હતા. આ ભાગવત સપ્તાહ દરમિયાન મહિલાઓ માતાજી બનીને લોકોને ભક્તિના રંગે રંગ્યા હતા. અહેવાલ કિરીટ જીવાણ.